વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રકરણ નંબર બેની શરૂઆત કરશું. એક આપણે જોઈ ગયા, હવે પ્રકરણ નંબર બે. પ્રકરણ નંબર બે એક નાનું સ્વાધ્યાય છે અને થિયરિકલ છે, બરાબર છે? તે બરાબર સમજી લેજો. એમાં પણ દાખલા આપણને એક એક માર્કના વ્યવહારો પૂછાય છે. તો આપણે એ પ્રકરણ જોઈએ. એ પ્રકરણનું નામ છે વ્યવહારોની દ્વિ અસર અને ખાતાના પ્રકાર. વ્યવહાર, દ્વિ અસર અને ખાતાના પ્રકાર, ત્રણ બાબત છે. વ્યવહાર કોને કહેવાય, દ્વિ અસર કોને કહેવાય અને ખાતાના પ્રકાર કોને કહેવાય. એ ત્રણ બાબત આ ખાતામાં જાણી લો એટલે તમને આ પ્રકરણ પૂરું થાય. તો વ્યવહારો કોને કહેવાય? તો વ્યવહાર એટલે બે અથવા બેથી વધારે વ્યક્તિઓ વચ્ચે વસ્તુ કે સેવાના બદલામાં આપવામાં આવતા રોકડ કે શાખથી થતા માલની ફેરબદલીને વ્યવહાર કહેવામાં આવે છે. માલિકી હક ટ્રાન્સફર થાય. શું થાય? માલિકી હક ટ્રાન્સફર થાય. આપણે કોઈ વસ્તુ લઈએ, દાખલા તરીકે તમે ફ્રીજ લીધું વીસ હજાર રૂપિયાનું, તો વીસ હજાર રૂપિયા આપણે આપશું અને આપણા કબજામાંથી રોકડ સામે ગઈ અને વેપારી આપણને ફ્રીજ આપશે, એટલે વેપારીના કબજામાંથી ફ્રીજ આપણા કબજામાં આવ્યું. મીન્સ કે માલિકી હકની ટ્રાન્સફર થાય અને એમાં એને કહેવાય વ્યવહાર. ચોખ્ખું લખ્યું છે કે બે અથવા બેથી વધારે વ્યક્તિઓ વચ્ચે વસ્તુ કે સેવા, ક્યાંક ડૉક્ટરની આપણે દવાખાને જઈએ તો એ આપણને એની સેવા આપે, આપણે પૈસા આપીએ. વીમા કંપનીમાં આપણે વીમો ઉતરાવીએ તો એ આપણને સેવા આપે, આપણે એના બદલામાં પ્રીમિયમ ભરીએ, બરાબર છે? તો એવી જે સેવા હોય તો એ સેવાના બદલામાં આપણે રોકડ આપીએ અથવા ઉધાર લઈએ. બે થતી માલની ફેરબદલી, રોકડથી અથવા ઉધારથી માલની ફેરબદલી થાય, માલિકી હક બદલાય, એવા વ્યવહાર, એવી એને વ્યવહાર કહેવામાં આવે છે. એ બાબતને શું કહેવામાં આવે છે? વ્યવહાર કહેવામાં આવે છે. દ્વિઅસર એટલું છે. દ્વિઅસર એટલે શું? તો વ્યવહારની બે અસરો છે, એક ઉધાર બાજુ અને એક જમા બાજુ. કારણ કે માલિક એક બદલાય છે, એક આપનાર હોય છે અને એક લેનાર હોય છે. બે અસરો થાય છે. કોઈ પણ વ્યવહારમાં અવેજના બદલામાં વસ્તુ કે સેવા મળે છે. એક અવેજ આપે છે અને બીજી વ્યક્તિ અવેજ લે છે, મેળવે છે. આપણે ડૉક્ટર કને જઈએ તો ડૉક્ટર પાસેથી આપણે સેવા મેળવીએ, એના બદલામાં રૂપિયા આપીએ, અથવા વસ્તુ ખરીદીએ તો આપણને વસ્તુ મળે, એના બદલામાં આપણે રોકડ આપીએ કે ઉધારે લઈએ. તો એ જે છે એને બે અસર થાય છે. કેટલી થાય છે? બે. એક ઉધાર બાજુ થશે અને એક જમા બાજુ. પછી આપણે જઈશું, એને બેવડી અસર કહેવાય છે. બે અસર થાય છે.
હવે જે વ્યવહારમાં નાણાંનું મૂલ્ય માપી શકાય છે, અર્થાત નાણાકીય લેવડ દેવડ થાય છે, તે આર્થિક વ્યવહાર છે. આર્થિક વ્યવહાર એટલે કે નાણાંની નાણાકીય લેવડ દેવડ થતી હોવી જોઈએ, જેમાં નાણું અથવા તો ઉધારથી ભલે ભવિષ્યમાં નાણું મળશે, પણ એવા વ્યવહારને આર્થિક, આર્થિક એટલે નાણું, બરાબર છે? અર્થ ઉપાર્જન કહીએ છે, અર્થ ઉપાર્જન એટલે નાણાંનું ઉત્પાદન, એટલે એના ઉપરથી આર્થિક વ્યવહાર આવ્યો. આર્થિક એટલે કે નાણાકીય જે વસ્તુનું મૂલ્ય માપી શકાતું, એટલે કે એમાં એ એ વ્યવહારનું નાણાકીય મૂલ્ય હોય. દાખલા તરીકે પાંચસો રૂપિયામાં આપણે કોઈ વસ્તુ ખરીદી તો પાંચસો રૂપિયા એ મૂલ્ય થયું. દસ હજાર રૂપિયામાં ટીવી ખરીદી તો દસ હજાર રૂપિયા ટીવીનું મૂલ્ય થયું, એમ આંકી શકાય છે. તો એવા વ્યવહારને આર્થિક વ્યવહાર કહેવાય છે. અને જેમાં નાણાકીય મૂલ્ય માપી શકાતું નથી એવા વ્યવહારને બિન આર્થિક વ્યવહાર કહેવામાં આવે છે. બરાબર? જેમાં કોઈ નાણાકીય મૂલ્ય હોતું નથી, બરાબર છે? જે વ્યવહારમાં નાણાંનું મૂલ્ય માપી શકાતું નથી, એટલે કે નાણાકીય લેવડ દેવડ થતી નથી, તે વ્યવહાર બિન આર્થિક છે. દાખલા તરીકે આપણે કોઈ ધર્માદા કરીએ વસ્તુ તો બિન આર્થિક છે, બરાબર છે? અથવા આપણો માલ ચોરાઈ જાય તો એ બિન આર્થિક છે. આગથી નુકસાન પામે તો બિન આર્થિક છે. તો એ જેમાં નાણાકીય મૂલ્ય હોતું નથી એ વ્યવહાર કેવા છે? બિન આર્થિક વ્યવહાર કહેવામાં આવે છે. રોકડ વ્યવહાર શું અને ઉધાર વ્યવહાર શું? રોકડ વ્યવહાર એટલે જેમાં રોકડની લેવડ દેવડ થતી હોય રોકડ વ્યવહાર, જેમાં રોકડની લેવડ દેવડ નથી થતી તે શું કહેવાય? ઉધાર વ્યવહાર કહેવાય. ભવિષ્યમાં છતાંય આપણે ગણિત રીતે જોઈએ કે આર્થિક વ્યવહાર, રોકડ વ્યવહાર એટલે કે આર્થિક વ્યવહાર દ્વારા બેંક શિલક વધે અથવા ઘટે તે રોકડ વ્યવહાર, એટલે એમાં રોકડની લેવડ દેવડ થાય એ રોકડ વ્યવહાર કહેવાય, બરાબર ને? સામાન્ય રીતે. પણ આમાં એકાઉન્ટની ભાષામાં કહીએ કે એ વ્યવહારથી આપણી બેંક શિલક વધે કે ઘટે. દાખલા તરીકે આપણે વસ્તુ ખરીદીએ તો આપણી બેંક શિલક ઘટે અને આપણી વસ્તુ વેચીએ તો આપણી બેંક શિલક વધે. રોકડેથી તો વધે ને, આપણી કને પૈસા આવે તો બેંક શિલક વધે, આપણી કને પૈસા જાય તો બેંક શિલક ઘટે. તો આ જે વ્યવહાર છે એ વ્યવહાર કેવો કહેવાય? રોકડ વ્યવહાર કહેવાય. ઉધાર વ્યવહાર કેને કહેવાય? કે વર્તમાનમાં માલિકી હકની ટ્રાન્સફર, વર્તમાનમાં વસ્તુ ખરીદી પણ ભવિષ્યમાં તેનું રોકડ, રોકડ વ્યવહાર તો ખરો જ, પણ ભવિષ્યમાં વસ્તુ અત્યારે લેવી વર્તમાનમાં, પણ ચૂકવણી ક્યારે કરવી? ભવિષ્યમાં કરવી, એને કહેવાય ઉધાર અથવા શાખ વ્યવહાર કહેવાય. હા, વર્તમાનમાં મિલકત કે સેવાની ખરીદીનું રોકડ ચૂકવણું ભવિષ્યમાં થાય, ભવિષ્યમાં કરવાનું એટલે બે ચાર મહિના પાંચ વર્ષ જેવી ક્રેડિટ એ પ્રમાણે થતું હોય તો એવા વ્યવહારને ઉધાર અથવા શાખ પરનો વ્યવહાર કહેવામાં આવે છે.
સામાન્ય રીતે વ્યવહારમાં વ્યક્તિનું નામ ન હોય તે વ્યવહારને રોકડ ગણવો અને રોકડ શબ્દ ન ન લખેલો હોય, ન વાપરેલો હોય અને વ્યક્તિનું નામ લખેલું હોય તો તે વ્યવહારને શાખ અથવા ઉધાર ગણવો. આપણને ખબર કેમ પડે કે આ વ્યવહાર ઉધાર છે કે રોકડ? તો એમ લખ્યું હોય કે પાંચસો રૂપિયામાં વેચાણ કર્યું, પાંચ હજારનું વેચાણ કર્યું, એક હજારનું વેચાણ કર્યું, તો આ માની લેવા કે રોકડ વ્યવહાર છે, કારણ કે વ્યક્તિનું નામ નથી. એક હજારનું વેચાણ કર્યું એટલે એક હજાર રૂપિયા એ રોકડ વ્યવહાર કહેવાય. અથવા એમ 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 પણ બોલે કે પાંચ હજાર રૂપિયાનું રોકડેથી મનુભાઈને વેચાણ કર્યું, પણ રોકડ શબ્દ આવી ગયો એ રોકડ જ કહેવાય, ભલે નામ હોય તોય. પણ રોકડ શબ્દ ન હોય અને કહે કે પાંચ હજાર રૂપિયાનું મનુભાઈને વેચાણ કર્યું તો આ ઉધાર વ્યવહાર કહેવાય. રોકડ શબ્દ વગર જો નામ હોય તો વ્યક્તિનું નામ હોય તો હંમેશા ઉધાર વ્યવહાર ગણવો. પાંચ હજાર રૂપિયાનું દિનેશભાઈને વેચાણ કર્યું તો એ ઉધાર વ્યવહાર થાય. પણ એમ લખેલું હોય કે પાંચ હજાર રૂપિયાનું દિનેશભાઈને રોકડેથી વેચાણ કર્યું તો એ રોકડ વ્યવહાર થાય, અથવા પાંચ હજારનું વેચાણ કર્યું તો પણ એ રોકડ વ્યવહાર કહેવાય. ધ્યાન રાખજો, રોકડ વ્યવહાર અને ઉધાર વ્યવહારમાં આ ફરક છે. પછી ખાતા, ખાતાના બે પ્રકાર છે, વ્યક્તિગત ખાતા અને બિન વ્યક્તિગત ખાતા. એટલે વ્યક્તિગત ખાતા એટલે નામવાળા ખાતા, પોતાનું ખાતું. ધારો કે હું મારું બેંકમાં ખાતું ખોલાવું તો વ્યક્તિગત ખાતું કહેવાય. પછી બિન વ્યક્તિગત ખાતા એ માલ મિલકત ખાતા અને ઉપજ ખર્ચ ખાતા, બે પ્રકારના ખાતા આવે છે. માલ મિલકત ખાતાઓ જે આપણી મિલકત હોય, જે આપણા સ્ટોક હોય એના ખાતા હોય, અને બીજા ઉપજ ખર્ચ ખાતા હોય એટલે આપણે ઉપજ આવતી હોય નોંધતા હોય, ચોપડા ખર્ચ થતા હોય નોંધતા હોય, તો એ ઉપજ ખર્ચ ખાતા કહેવાય. એટલે આમ ત્રણ પ્રકાર થયા ખાતાના: વ્યક્તિગત ખાતા, માલ મિલકત ખાતા અને ઉપજ ખર્ચ ખાતા. ટોટલ ત્રણ પ્રકાર છે ખાતાના. અને એ ખાતાની બેવડી અસર કેવી રીતે આવે એ હવે આપણે જોઈશું. પછી વ્યક્તિ કોને કહેવાય? આ વ્યક્તિગત ખાતામાં કીધું, પણ વ્યક્તિ કેવી કોને? તો એક તો જીવંત વ્યક્તિ કુદરતી હોય, આપણે બધા આપણે વ્યક્તિ કહેવાય, બરાબર, જે નામધારી છે. કુદરતી વ્યક્તિ જીવંત અને નામ ધરાવતી વ્યક્તિનો સમાવેશ થાય છે. દાખલા તરીકે મનુભાઈ, રાજેશભાઈ, ગમે તે, એટલે એ કેવી કહેવાય? જીવંત વ્યક્તિ કહેવાય. પણ અમુક કાયદા દ્વારા વ્યક્તિને કાયદા દ્વારા એને વ્યક્તિ તરીકે માનવામાં આવે છે. દાખલા તરીકે જો કાયદા દ્વારા અસ્તિત્વ ધરાવતી હોય, કૃત્રિમ વ્યક્તિ એ કાયદા દ્વારા અસ્તિત્વ ધરાવવામાં આવે છે. જેમ કે ભાગીદારી પેઢી, કંપની, સંસ્થા, ક્લબ, સહકારી મંડળી, સંસ્થાઓ, સ્કૂલો, કોલેજો, આ બધી કાયદા દ્વારા અસ્તિત્વમાં આવતી વ્યક્તિઓ છે. જીવંત નથી, ભલે એ મૃત છે પણ વાસ્તવિકતા ધરાવે છે.
બરાબર? એટલે કાયદા દ્વારા અસ્તિત્વમાં આવી છે એટલે એને પણ વ્યક્તિ જ માનવાની. એટલે જીવંત વ્યક્તિ અને કાયદા દ્વારા સ્થાપિત થયેલી વ્યક્તિ એનો વ્યક્તિમાં સમાવેશ કરવામાં આવે છે. પછી વ્યવહારનો ત્રણ પ્રકાર છે. આંતરિક વ્યવહાર એટલે ધંધાની અંદર જ જે થતા વ્યવહાર હોય એ આંતરિક વ્યવહાર કહેવાય. દાખલા તરીકે ધંધાની અંદર ઘસારો થતો, મિલકત ઉપર ઘસાતી જતી હોય અને આપણે ઘસારા ખાતુંમાં થોડી થોડી રકમ બાદ કરતા જતા હોઈએ. પછી મિલકતમાં કુદરતી આફતથી નુકસાન થાય, આગથી નુકસાન થાય, ધરતીકંપથી નુકસાન થાય, તો એ બધા આંતરિક, એમાં કોઈ પક્ષ નથી હોતો, ધંધાની અંદર જ બધું થાય, આંતરિક જ બધો વ્યવહાર થતો હોય, એમાં કોઈ પક્ષકાર ન હોય. પોતે ધંધાની અંદર થતી જે થતા વ્યવહારો છે, બરાબર છે, એમાં કોઈ પક્ષકાર નથી, એવા આંતરિક વ્યવહાર કહેવાય. અને ધંધાની બહાર જે વ્યવહાર થાય અને જેમાં સામે એક પક્ષકાર હોય છે એ બાહ્ય વ્યવહાર કહેવાય. બરાબર છે? તો બાહ્ય વ્યવહાર, જે વ્યવહાર ધંધા અને અન્ય પક્ષકાર વચ્ચે થતા હોય તે બાહ્ય વ્યવહાર. દાખલા તરીકે ખરીદ કરીએ, વેચાણ કરીએ, વ્યાજ ચૂકવણી કરીએ, ડિવિડન્ડ ચૂકવીએ, આ બધા કેવા કહેવાય? બાહ્ય વ્યવહાર કહેવાય. એના સિવાય એક અન્ય વ્યવહાર આવે છે, આ બેમાં ના આવતા હોય એ અન્ય વ્યવહાર કહેવાય, જેમાં રોકડ કે શાકનું સ્વરૂપ જોવા નથી મળતું, એમાં રોકડે ન હોય ઉધારે ન હોય, એવા વ્યવહારને અન્ય વ્યવહાર કહેવામાં આવે છે. દાખલા તરીકે માલ ચોરાઈ જવો, ધર્માદો આપવો, આગમાં નુકસાન પામવું, આ બધા વ્યવહાર કેવા કહેવામાં આવે છે? અન્ય વ્યવહાર કહેવામાં આવે છે. તો મિત્રો, આમાં તમને બધી બરાબર ખબર પડી ગઈ હશે. હવે આપણે ખાતાના પ્રકારની અંદર એની અસર કેવી રીતે આપવામાં આવે છે એ જોઈ લઈએ અને એક બે ઉદાહરણ જોઈ લઈએ એટલે તમને બરાબર સમજાઈ જશે. વિદ્યાર્થી મિત્રો, હવે આગળ જોઈએ તો આ પ્રકારમાં તફાવત આવે છે. રોકડ વ્યવહાર અને ઉધાર વ્યવહાર, આર્થિક વ્યવહાર અને બિન આર્થિક વ્યવહાર, આંતરિક વ્યવહાર અને બાહ્ય વ્યવહાર, એ આપણે જોઈ ગયા છીએ. જે આપણે એની વ્યાખ્યા જોઈ અને ઉદાહરણ જોયા એ એક એક મુદ્દામાં લખી શકાય. દાખલા તરીકે રોકડ વ્યવહાર કોને કહેવાય? કે જેની અંદર રોકડનું મૂલ્ય જાણી શકાતું હોય રોકડ વ્યવહાર કહેવાય. હા, આપણે એની વ્યાખ્યા જોઈ કે જેનું રોકડમાં રોકડ વ્યવહાર કોને કહેવાય તે આપણે, અને એવી રીતે ઉધાર વ્યવહાર કે જેનું ભવિષ્યમાં ચૂકવણું થતું હોય, કે એનું ભવિષ્યમાં ચૂકવણું થતું હોય એવા વ્યવહારને શું શું કહેવામાં આવે છે? શાખ ઉપરનો વ્યવહાર, ઉધાર વ્યવહાર કહેવામાં આવે છે. દાખલા તરીકે આપણે કહીએ પાંચસો રૂપિયાનો માલ કાંતિભાઈને ઉધાર આપ્યો, એનું ઉદાહરણ થાય રોકડ વ્યવહાર. તો પાંચસો રૂપિયાનો રોકડથી વ્યવહાર લીધો એ રોકડ વ્યવહારનું ઉદાહરણ થાય. એ રીતે આર્થિક ને બિન આર્થિક. આર્થિક એટલે જેમાં નાણાકીય વ્યવહાર થતો હોય. દાખલા તરીકે પાંચસો રૂપિયાનું વેચાણ કર્યું તો એમાં રૂપિયાની અને માલની લેવડ દેવડ થઈ છે તો એ આર્થિક વ્યવહાર કહેવાય. જેમાં નાણાકીય વ્યવહાર ન હોય, મૂલ્ય ન આંકી શકાતું હોય, ધર્માદા ખાતે માલ, જાહેરાત ખાતે માલ, એવા બિન આર્થિક વ્યવહાર છે. આંતરિક અને બાહ્ય વ્યવહાર કે ધંધાની અંદર થતા ઘસારો છે, બરાબર છે. માલ ધરતીકંપથી કે કોઈ કુદરતી આપત્તિ નુકસાન પામે છે એ આંતરિક વ્યવહાર કહેવાય, કે જેને કોઈ પક્ષકાર હોતો નથી, એક જ પક્ષ હોય છે. બાહ્ય વ્યવહાર એટલે કે જે જે ધંધામાં બહાર ધંધાથી બહાર વ્યવહાર થાય છે અને જેને પક્ષકાર હોય છે, પક્ષ કે પક્ષકાર હોય છે. દાખલા તરીકે ખરીદ વેચાણ કરવું એ બધા શું કહેવાય છે? બાહ્ય વ્યવહાર કહેવાય છે. તો એક એક મુદ્દો તમારે લખવાનો આવે છે, એક એક માર્કમાં કે બે માર્કમાં. એ મેં તમને સમજાવી દીધું, તમે લખી શકો છો. હવે ખાતામાં ઉધાર જમાના નિયમો શું છે? આપણે ત્રણ પ્રકારના ખાતા છે, વ્યક્તિગત ખાતા અને બિન વ્યક્તિગત ખાતામાં બે પ્રકાર, એટલે આપણે ત્રણ જ માની લઈએ: વ્યક્તિગત ખાતા, માલ મિલકત ખાતા અને ઉપજ ખર્ચ ખાતા. વ્યક્તિગત ખાતાનો નિયમ છે લેનાર ખાતે ઉધારો અને આપનાર ખાતે જમા કરો. જે આપણી પાસે લે એના ખાતે ઉધારવાનું અને જે આપણને આપે એની ખાતે શું કરવાનું? જમા કરવાનું. શું કરવાનું? જમા કરવાનું. દાખલા તરીકે પાંચસો રૂપિયાનો માલ છે એ આપણે કીર્તિભાઈને આપ્યો, આપણે આપ્યો છે, બરાબર છે. તો આપણે આપ્યો છે એટલે આપનાર ખાતે શું કરવાનું છે? જમા કરવાનું છે. લેનાર કીર્તિભાઈ છે તો કીર્તિભાઈ ખાતે ઉધાર થશે. તો આ રીતે વ્યક્તિગત ખાતામાં આવે છે. માલ મિલકત ખાતા માટે શું થાય છે? આવે તે ઉધાર ને જાય તે જમા. દાખલા તરીકે પાંચસો રૂપિયા રોકડેથી વેચાણ કર્યું તો આવ્યું શું? વેચાણ કર્યું એટલે આવે શું? રોકડ આવે, તો આવે તે ઉધાર, તો રોકડ ખાતે ઉધાર. જાય શું? માલ, તો માલ ખાતે જમા, પણ લખાય વેચાણ ખાતે જમા. વેચાણ કર્યું ને એટલે, બરાબર ને, તો વેચાણ ખાતે જમા. એવી રીતે ઉપજ ખર્ચ ખાતા ખાતે એટલે ઉપજ થાય તો લાભ થાય તો જમા કરવાનું અને ખર્ચ થાય તો ઉધારો. હા, દાખલા તરીકે ચારસો રૂપિયાની સ્ટેશનરી ખર્ચી તો સ્ટેશનરી ખાતે ઉધાર કરવાનું. બસો રૂપિયાનું વ્યાજ મળ્યું તો વ્યાજ ખાતે જમા કરવાનું. એવી રીતે વ્યક્તિગત ખાતામાં પહેલાં આપણે વ્યવહાર કોઈ પણ જાણી લેવાનો કે કયું ખાતું છે, વ્યવહાર કયા ખાતાનું છે. આપણે જ્યારે ખતવણી કરશું, આમ નોંધ કરશું, ત્યારે પહેલાં એ નિયમ જાણવો પડશે કે આ વ્યક્તિગત ખાતું છે કે માલ મિલકત ખાતું છે કે ઉપજ ખર્ચ ખાતું છે. તો એ પ્રમાણે એની દ્વિ અસર આપવી પડશે. દાખલા તરીકે હું તમને કહું કે પાંચસો રૂપિયાનો માલ ખરીદ્યો, બરાબર છે, પાંચસો રૂપિયાનો માલ ખરીદ્યો તો પાંચસો રૂપિયા એ કયું ખાતું કહેવાય? રોકડ ખાતું છે, એટલે એ કયું ખાતું કહેવાય? માલ મિલકત ખાતું કહેવાય. અને માલ છે એ પણ કયું ખાતું કહેવાય? માલ મિલકત ખાતું. તો બંને માલ મિલકત ખાતા છે. તો હવે એમાં આવે તે ઉધારને જાય તે જમા કરવાનું છે. તો પાંચસો રૂપિયાનો માલ ખરીદ્યો, ખરીદ્યો એટલે શું આવ્યું? માલ આવ્યો, તો માલ ખાતે ઉધાર એટલે ખરીદ ખાતે ઉધાર લખાય છે. આમ તો માલ આવ્યો એટલે માલ ખાતે ઉધાર, પણ એનો શબ્દ વાપર ખરીદ ખાતે ઉધાર. અને આપણી પાસે તો શું જાય છે? રોકડ, તો રોકડ ખાતે જમા. એવી રીતે માલ મિલકતનું કરવાનું હોય છે, બરાબર ધ્યાનમાં રાખવાનું.
અને ઉપજ ખર્ચ ખાતામાં ખર્ચ થાય તો ઉધારાનો કોઈ પણ જાતનો ખર્ચ થાય, સ્ટેશનરી ખર્ચ થાય, વ્યાજ ચૂકવવાનો ખર્ચ થાય, ભાડાનો ખર્ચ થાય, આવક માલ, આ બધા છે, આ બધા ખર્ચ છે. બધા ધર્માદામાં, પગાર ખાતામાં બધા કોઈ પણ જાતનો ખર્ચ કરો, પગાર ખર્ચ તો જે તે ખર્ચ ખાતે ઉધારાનું. અને મળેલ વ્યાજ હોય, આપણે કોઈ ઉપજ થયો હોય, એ બધી શેમાં લખવાની છે? ઉપજ ખાતે લખવાનું છે, જમા કરવાનું. શું કરવાનું છે? જમા કરવાનું. તમને એમ થાય કે સાહેબ આપણે વેચાણ કરીએ છીએ તો એ લાભ થાય છે, તો એ શું ઉપજ ખર્ચ ખાતામાં ના આવે? કારણ કે તમે વેચાણ કરો તો પૈસા તો આવે, લાભ તો થાય છે, થાય છે કે નથી થતો? થાય કે નહીં? હા, તો એટલું ધ્યાનમાં રાખજો મિત્રો, આ માલ મિલકત માલ મિલકત ખાતામાં માલની જ લેવડ દેવડ થાય એ જ ટ્રાન્ઝેક્શન લેવાના છે. માલ તમે જે ધંધો કરતા હો ને એ જ માલ લેવાનો, એને જ આ નિયમ લાગુ પડે. દાખલા તરીકે તમે સ્ટેશનરીનો વેપાર કરતા હો તો સ્ટેશનરી આવે તો ઉધાર ને રોકડ જાય તો જમા. પણ તમે અનાજનો વેપાર કરો છો, બરાબર છે, તો અનાજનો વેપાર કરો તો અનાજ તમે ખરીદો અને અનાજ વેચો ને એ જ આ એ જ આ માલ મિલકત ખાતામાં આવે ને એને જ આ નિયમ લાગુ પડે. પછી તમે અનાજનો વેપાર હોય ને પછી નોંધ રાખવા માટે ચોપડા ખરીદતા હો એ ખર્ચ કહેવાય, તો એ આમાં નહીં આવે, એ ઉપજ ખર્ચ ખાતામાં આવે. યાદ રાખજો, બરાબર ને? ધંધા સિવાયની કોઈ પણ આવક જાવક છે એ બધી ઉપજ ખર્ચ ખાતામાં આવે. માલ સિવાયની, સોરી, માલ સિવાયની તમે જે માલનો ધંધો કરો છો એ માલ સિવાયની કોઈ પણ આવક જાવક છે એ ઉપજ ખર્ચમાં આવે અને ધંધાની આવક જાવક છે એ માલ મિલકત ખાતામાં આવે. એ બરાબર યાદ રાખજો. હા, તમે સ્ટેશનરી ધંધો કરતા હો તો એ માલની આવક જાવક માલ મિલકતમાં આવે, બરાબર છે. લાઇટના ધંધાની, ઇલેક્ટ્રિકની ધંધાની ધંધાની તમે દુકાન ધરાવતા હો તો તમારા માટે ઇલેક્ટ્રિક માલ વેચાય કે જાય એ માલ મિલકત ખાતા માટે આવે. પણ તમે માલ મિલકત ઇલેક્ટ્રિકનો ધંધો કરતા હો અને તેના હિસાબ રાખવા માટે ચોપડા ખરીદો તો એ સ્ટેશનરી ખર્ચ કહેવાય, તો એ ખર્ચ આવશે ઉપજ ખર્ચ ખાતામાં. એટલે માલ તમે જે ધંધાનો, તમે જે જે વસ્તુનો ધંધો કરો છો, તમારા ધંધાની અંદર જે વસ્તુ તમે લાવો છો એ વસ્તુ માલ મિલકત ખાતાને લાગુ પડે. પણ તમે જે ધંધો કરો છો એના સિવાયની વસ્તુ તમે ખરીદો તો એ વસ્તુ ઉપજ ખર્ચ ખાતા માટે આવે, બરાબર છે. એના સિવાય માલ મિલકત તમે ખરીદો, બીજી ધંધા માટે ખરીદો, બાકી ધંધા માટે તમે કારખાનું ખરીદો, જમીન ખરીદો, એ બધી માલ મિલકતમાં આવશે. પણ અંગત મકાન ખરીદો એ આમાં ના આવે.
બરોબર ધ્યાનમાં રાખવાનું. પોતાના માલને લગતી આવક જાવક એ માલ મિલકતમાં, માલ સિવાયની આવક જાવક પણ ધંધાને લગતી હોય, શું ધંધા સિવાયને લગતી હોય તો એ ઉપજ ખર્ચ ખાતામાં આવશે. શું આવશે? ઉપજ ખર્ચ ખાતામાં આવશે. બરાબર ધ્યાન રાખજો. હવે વ્યક્તિગત ખાતાના થોડાક નમૂના છે કે મૂડી ખાતું છે, ઉપાડ ખાતું છે, દેવાદાર, ગ્રાહક, લેણા, દેવનદારો, દેવાદારો, વેપારીઓના ખાતા, લેણી હુંડી, દેવી હુંડી, જીવંત વ્યક્તિના દરેક ખાતા, મનુભાઈ, કનમુભાઈ, રમેશભાઈ, બરાબર, અમરભાઈ, લાલભાઈ, કોઈ પણ હોય, કૃતિ વ્યક્તિ, શાળા હોય, સ્કૂલ હોય, બેંક હોય, જીવન વીમા કંપની હોય, બરાબર છે, એવા કોઈ સંસ્થાઓ હોય, ધર્માદા સંસ્થાઓ હોય, એ બધી વ્યક્તિઓના વ્યક્તિગત ખાતા કહેવાશે. પછી માલ મિલકત ખાતા, તો માલ મિલકત ખાતામાં જો ખરીદ ખાતું, વેચાણ ખાતું, માલ મળત ખાતું, સ્ટોક ખાતું, તમામ મિલકત, પાઘડી ખાતું, ડેડ સ્ટોક ખાતું, યંત્ર ખાતું, ફર્નિચર ખાતું, જમીન ખાતું, આ બધા ખાતા માલ મિલકત ખાતા કહેવાશે. ઉપજ ખર્ચ ખાતા, તો તમામ ખર્ચના ખાતા જેવા કે ધર્માદા ખાતું, પગાર ખાતું, આવક માલ ખાતું, જાવક માલ ખાતું, બરાબર, સ્ટેશનરી ખાતા, મજૂરી ખાતા, મળેલ વટાવ, આપેલ વટાવ, નમૂના તરીકે વેચેલ માલનું ખાતું, ઘસારા ખાતું, વ્યાજ ખાતું, બરાબર, જાહેરાતમાં આવેલ માલનું ખાતું, ડિવિડન્ડ ખાતું, કમિશન ખાતું, રોયલ્ટી ખાતું, આ બધા ખાતા ઉપજ ખર્ચ ખાતામાં આવશે. પછી બેંકના ચેક, ડ્રાફ્ટ વગેરે રોકડ વ્યવહાર છે. દાખલા તરીકે રોકડનો વ્યવહાર ન કર્યો હોય એમ લખ્યું કે પાંચસો રૂપિયાનો માલ રમણભાઈને વેચ્યો, જેના બદલામાં તેને ચારસો રૂપિયાનો ચેક, પાંચસો રૂપિયાનો ચેક આપ્યો અથવા ડ્રાફ્ટ આપ્યો, તો એ રોકડ વ્યવહાર જ ગણવાનો. પછી ઘણી વખત ડેડ સ્ટોક, અમુક શબ્દ એવા હોય છે, આજે રોયલ્ટી, ડેડ સ્ટોક, ડેમરેજ, તો એને શું કહેવાય? તો ડેડ સ્ટોક એટલે આપણે ધંધામાં જે હવે તો વાપરતા નથી, ઇલેક્ટ્રિક કાંટા આવી ગયા, નકર પહેલાં જે ત્રાજવા અને કાંટા વાપરતા, એક કિલો બે કિલો, હા, અને બીજા ત્રાજવા વાપરતા, તો એને ડેડ સ્ટોક કહેવામાં આવતો, કારણ કે સ્ટોકમાં રહે પણ એ ડેડ મરી ગયેલો, મીન્સ કે એનો હિસાબમાં ક્યાંય ગુટ આવતો નહોતો, એટલે એને ડેડ સ્ટોક. ઘણી વખત કાંટાને ત્રાજવા લખવામાં એ ડેડ સ્ટોક કહેવાય. શું કહેવાય? Dead stock. પછી નૂર કેને કહેવાય? તો રેલવેમાં જે ભાડું ચૂકવીએ એને નૂર કહેવાય છે. અને ડેમરેજ કેને કહેવાય? દાખલા તરીકે આપણે બહુ માલ મંગાવ્યો, લાખો ટન માલ મંગાવ્યો, દાખલા તરીકે કંડલા પોર્ટ છે, મુન્દ્રા પોર્ટ છે, એવા પોર્ટમાં હજારો લાખો લીટર બહારથી તેલ આવતું હોય, તો એને સ્ટોરેજ કરવાના ત્યાં મોટા મોટા જબર ટાંકા છે, તો એ એ ટાંકો આપણે તો કાંઈ જલ્દી એટલો બધો ખાલી કરી ન શકીએ કે ટેન્કરમાં ભરી ભરીને કેટલું ભરાય, દસ હજાર લીટર કે વીસ હજાર, તો લાખો લીટર આવતું હોય, તો આપણે એ ટાંકા ભાડે રાખીએ. પછી આપણે કીધું હોય રેલવેને કે ભાઈ મહિનામાં મેં ખાલી કરી નાખશું, અને તમે મહિનામાં ખાલી ન કરો અને પછી જે દિવસ જાય તો વધારાનું જે તમારે ભાડું દેવું પડે ને એ ડેમરેજ કહેવાય. તમે નક્કી કરેલા દિવસનું એ ભાડું કહેવાય, એ ગોદા એ એક ગોડાઉન ભાડું આવશે, બરાબર છે. પણ તમે પછી વધારાના દિવસોનું ભાડું ચૂકવો છો નક્કી કરેલા દિવસનું, એને ડેમરેજ કહેવામાં આવે. શું કહેવામાં આવે છે? ડેમરેજ. એ એક પાતનો એક પ્રકારનો ખર્ચ છે. ધંધાની શાખને પાઘડી કહેવાય છે, જે અદૃશ્ય મિલકત છે. ધંધામાં લેવડ દેવડ થાય ને માલ છે, મિલકત છે, રોકડ છે, સેવા છે, એને અવેજ કહેવામાં આવે. અવેજ એટલે કે ના બદલામાં વસ્તુ આપી. દાખલા તરીકે પાંચસો રૂપિયામાં હું તમને માલ આપું તો માલ એ અવેજ કહેવાય. મારા માટે રોકડ અવેજ કહેવાય, તમારા માટે માલ અવેજ કહેવાય. બંને અવેજ છે, પણ મારા માટે મેં રોકડ આપી તો મને માલ મળ્યો, તમે માલ આપ્યો તો તમને રોકડ મળી. એટલે રોકડ તમારા માટે અવેજ છે, માલ મારા માટે અવેજ છે. મને એના બદલામાં શું મળ્યું એ એટલે કહેવાનો મતલબ એ છે, અવેજનો અર્થ થાય છે ના બદલામાં મળતી વસ્તુ. તમને તમારા શું મળે છે? માલ મળે તો તમારા માટે માલ અવેજ કહેવાય, મને રોકડ મળે તો મારા માટે રોકડ અવેજ કહેવાય. બરાબર છે? તો મિત્રો, આવા શબ્દોનો બરાબર અર્થ સમજો. તો હવે નેક્સ્ટ પીરિયડમાં આપણે એના દાખલા લઈશું. જય સિયારામ, જય દ્વારકાધીશ. મારા વિડીયોને તમે જરૂરથી લાઈક કરો તો ખરા, પણ સબસ્ક્રાઈબ જરૂર કરજો. જેમ બને તેમ દિવાળી સુધીમાં એક હજાર સબસ્ક્રાઈબ કરવાના છે. જો મિત્રો તમે સાથ સહકાર આપશો તો જ થશે, નકે થશે નહીં. જય દ્વારિકાધીશ. ફરીથી આવજો.